કોઈ માગણ ભિખારી ન આવે. એ બધા એમ કે આઈન પર ઓલો કપાતર રહેશે, ઇન પર ન જવાય, કોઈ ન આવે. પણ મા બાપની બાપુ કઈ કૃપા હશે કે મને હુજુક મારી માં છે, મારો બાપ છે, અને એને મારે હાચવવા પડે. એને મેં થોડાક હાચવા. આજે આ દુનિયામાં નથી, પણ બાપુ એનો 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 પાવર મને છે કે આટલા જણા મને સાંભળે એવો મા મારી માન મારા બાપથી મારો આ જન્મ આ દુનિયામાં થયો. એટલે હું તો એના બાપુ હું ચોવીસ કલાક યાદ કરું છું. હું કોઈ પણ જગ્યાએ ભજનમાં જાઉં ને, હું સ્ટેજ ઉપર ચડું ને, આ તો અમુક વાત મારે કહેવાય નહીં, પણ એવો અમુક ડાયરો ભાવિક હોય ને એટલે હું કહી દઉં. આ સ્ટેજ ઉપર હું ગમે અહીંયા પ્રોગ્રામમાં જાઉં અને હું બેહું ને, પેલા મારી માન અને મારા બાપને હું યાદ કરું કે મારી મા અને મારા બાપ આ દુનિયા મને બોલાવે તારો પ્રતાપ તે બરાબર હું આટલું બધું નાખ્યું. કોઈ દી એવો એક એક પ્રોગ્રામ મારો એવો નહીં હોય કે મેં મનથી મારા માન બાપને યાદ ન કર્યા હોય સ્ટેજ ઉપર ચડી. આ તમને પરફેક્ટ કહું છું, વ્યાસપીઠ ઉપર બેહીને તમને કહું છું. એટલા માટે કહું છું કે મારા મિત્રો, ભાઈઓ, બહેનો, માન અને બાપને જાળવજો. જિંદગીમાં કોઈ દી બાપુ દી ન મોળો ઉગે આપણી ઘરે. અને બેનું નહીં કહું કે લગ્ન થઈ ગયા પછી તમારા માત પિતા છે ને તમને નહીં હંગરે, એ આપણી ગેરંટી. તમારા સાસુ સસરા છે એ જ તમારા મા બાપ છે. એને પાણીના લોટાની જરૂર પડે તોય ભલે, બાવડું પકડવાની જરૂર પડે તોય ભલે, જેટલી થાય એટલી સેવા કરજો બાપુ. તમારા સંતાનમાં જો ડાઘ પડે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ, ગેરંટીથી. કારણ કે તમે કદાચ આ ઘરે કકળાટ કરીને તમારા બાપને અહીંયા જાઓ ને તો તમારા બાપ બાપુ બીજા ઠેકાણે પરણાઈ દે, બાકી ઘરે નહીં રાખે. એટલે તમારા મા બાપ છે ને ઈ જ સાસુ સસરા છે, ઈ જ મા બાપ છે. એટલે એને સારું જેવા હોય એવા જે કરતા હોય, ગાળ્યું બોલે ને એની ગાળ્યું બાળ્યું આપણને અડે જ નહીં. એ જે કરતા હોય એ બધું વેઠીને બાપુ એની સેવા કરજો. કોઈ દી બાપુ જિંદગીમાં મોળો દી ન ઉગે, એ આપણી ગેરંટી. મા બાપ છે ને મા બાપ, એના જેવો બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. વાણી પુરાવો આપે છે, પ્રથમ પેલા કોને સમરીએ કોના લઈ નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ. પેલી માં છે, પછી બાપ છે, પછી ગુરુ છે, પછી ભગવાન. મા બાપને જાળવો, ભગવાન તો તમારું સરનામું પૂછતો પૂછતો વગર ઓલે આવશે. ભગવાનને ગોતવાની જરૂર જ નથી ભલા માણસ. એટલા માટે દાસી જીવનની બાપુ વેદના છે. એ કહે છે કે મને મારે મારા નાથ મને તને મળવાની વેદના કેવી છે. એ બાપુ ભજનમાં એક દ્રષ્ટાંત રૂપી એને ભગવાનને કહે છે, એને દાખલો આપ્યો છે કે એક દીકરી હોય ને, અઢાર વર્ષની દીકરી હોય, એના બાપના ઘરે હોય અને લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી એને પિયુની વેદનાની ખબર ન હોય. પણ કે એ દીકરીના જયારે બાપ લગ્ન કરે એના પિયુના અહીંયા જાય અને બાપના અહીંયા જેદી આંટો દેવા આવે અને એના ઘરવાળાએ વાયદો કર્યો હોય કે આઠ દી રહીને આવજે ને દસ દી રહીને આવજે, અને દસ દી થાય ને અગિયારમો દી ઉગે અને બાપુ જે એને મળવાની વેદના હોય ને બાપુ, એવી મને વેદના છે. દાસી જીવન કે છે. શું કે છે?
વિધિ હોય તે જાણે રે, એ પર વિધિ શું જાણે પ્રીત ને કુંવારી એ શું જાણે પિયુનો ભાઈ એ વિયોગ રે. સાયાજીને કેજો રે, એ આટલી મારી વિનંતી રે. ભીમ ગુરુ ચરણે રે દાસી જીવન મોલિયા રે. દેજો દેજો એ જી સત્સંગને ભાઈ વાસરે. સાયાજીને કેજો રે, કેજો આટલી એ મારી વી, આટલી એ મારી વી.